ખેડામાં દોઢ મહિના પહેલા જ બનેલો રોડ ખોલો કે જેણે ભ્રષ્ટાચારની પોલ ખોલી છે. ખેડાની આ ઘટના છે કે જ્યાં દોઢ મહિના પહેલા બનેલા રોડે ખોલી છે ભ્રષ્ટાચારની પોલ. મહેમદાવાદની ખાતરેજ ચોકડીથી અમદાવાદ તરફનો રોડ કે જે બિસ્માર બન્યો છે, હાઈવે ઉપર ઠેર ઠેર ખાડાઓ પડતા વાહન ચાલકોને અહીંથી પસાર થતા પોતાની કમર તૂટી રહી છે. રોડ પર અનેક ઠેકાણે ડામર ઉખડી ગયો છે. વાહન ચાલકોને ખાડા રાજથી મુક્તિ ક્યારે, જે એક સૌથી મોટો સવાલ છે.
સામાન્ય નાગરિકને શું જોઈએ તો રોડની વ્યવસ્થા. કહી શકાય કે રોડ વ્યવસ્થા માટે એક કમ્પ્લેટ એક ખાતું નિર્માણ કરવામાં આવ્યું છે, જે ખાતું છે આરએનબી વિભાગ. પરંતુ આરએનબી વિભાગની ગંભીર બેદરકારી આજે હું તમને બતાવવા માંગીશ. આ રોડ જે છે તે રોડ છે મહેમદાવાદ ખાતરજ ચોકડીથી માંડી અને અમદાવાદ સુધીનો. કહી શકાય હજુ આ રોડ બનાવે માત્ર ને માત્ર દોઢ મહિનાથી વધારે સમય નથી થયો, પરંતુ આ રોડ તમે જોઈ શકો છો કે કેવા ખાડા અહીંયા આગળ દેખાઈ રહ્યા છે. કારણ કે અહીંથી અવર જતા જવર કરતા લોકો જે છે તેમને ક્યાંક ને ક્યાંક ચોક્કસ તકલીફ પડી રહી છે. આપણી સાથે અહીંયા આગળથી જનાર જે વ્યક્તિ છે, કદાચ આ રોજ જતા હશે, એમને જ પૂછીશું. શું નામ છે તમારું?
ગોવિંદભાઈ કનુભાઈ પરમાર.
ભાઈ, કેવો લાગ્યો રોડ, શું કહેશો તમે?
રોડ તો ખરાબ જ છે ને, ઠેર ઠેર ખાડા પડી ગયા.
ઠેર ઠેર ખાડા પડ્યા છે. અન્ય એક દંપતી જઈ રહ્યું છે, કારણ કે જે દંપતી છે ચોક્કસ કોઈ કામ અર્થે જ જઈ રહ્યું હશે, તેમને જ પૂછીશું આપણે. કાકા, શું નામ તમારું?
મારું નામ પ્રતાપભાઈ.
પ્રતાપભાઈ, આ રોડ ઉપરથી આયા, શું લાગ્યું તમને રોડ વિશે, શું કહેશો?
રોડ તો બહુ બાપુ ખરાબ છે, ખરાબ બહુ છે. બીજા નંબરમાં કે આ નવો બન્યો ને રસ્તો, અમુક અમુક જગ્યાએ ખાડા તમે જો, તમે વિચાર કરો. આમ બધું બીજું વ્યવસ્થિત.
દિવસ છે, રાત હોય તો કેવી તકલીફ?
રાતે તકલીફ પડે બાપુ હો. રાતે કેમ કે સામું સાધન હોય તો તકલીફ પડે.
કહી શકાય કે આરએનબી વિભાગની ગંભીર બેદરકારીના કારણે અહીં આગળથી જે જતા આવતા મુસાફરો છે તેમને ચોક્કસપણે હેરાનગતિ થઈ રહી છે. આરએનબી વિભાગ છે તે આરએનબી વિભાગ હવે કેવી કામગીરી કરે છે, કારણ કે અત્યારે તો આરએનબી વિભાગની જે બેદરકારી છે તે બેદરકારીના ચોખ્ખા દ્રશ્યો ફરીથી એક વખત કેમેરામેનને કહીશ કે આ ચોખ્ખા દ્રશ્યો આરએનબી વિભાગની જે ભ્રષ્ટાચારની નીતિ છે તેના આ ચોખ્ખા દ્રશ્યો ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો. માત્ર ને માત્ર દોઢ મહિનો થયો, કરોડો રૂપિયાની ગ્રાન્ટ આ રોડ ઉપર ખર્ચવામાં આવી, પરંતુ હજુ સુધી આ રોડ હમણાં જ બનાયો અને હવે તૂટી ગયો. એટલે કહી શકાય કે આરએનબી વિભાગ આ કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આ કામ કર્યું અને પહેલા જ વરસાદમાં આરએનબી વિભાગની જે ગંભીર બેદરકારી છે, જે ભ્રષ્ટાચારની નીતિ છે તે સામે આવી છે. જોવું એ રહ્યું કે હવે અહીંથી અવર જવર કરનારા મુસાફરોની વારે કોણ આવે છે. જલ્પેશ પટેલ, abpasmita, Mehmedabad.